તો મિત્રો, ટાઈમ થયો છે 1:23નો અને આપણે અત્યારે બસની વાટે છીએ. હમણાં બસ આવે એટલે ભાવનગર હેઠળ રવાના થવી. ફાઇનલી આપણી બસ આવી ગઈ. ફાઇનલી ભાવનગર બસ સ્ટેન્ડે પહોંચાડી દીધા અને હજી તો આપણે 5 વાગ્યાનો ટાઈમ છે, એટલે 5 વાગ્યા લગી અહીંયા આટા મારી ઘડીક, પછી આવી. તો અત્યારે આપણે આવ્યા છીએ એથરના શોરૂમમાં. આપણી આ એથર રહી અને આપણે મૂકવાની છે ચાર્જિંગમાં, પછી જવાનું છે. 5 વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે યુનિવર્સિટી ગેટ તરફ. હા, વહેલા હાર વહી જવું પડશે, કારણ કે પછી અંદર ગરવામાં થોડાક પછી લોસા થાય. એટલે થોડાક દી પહેલા અહીંથી આ બધી રેકડી કઢાઈ નાખી હતી, પણ હવે પાછી આવી ગઈ છે, કંઈક લોસામાં હશે કદાચ વચ્ચે. આ જો આપણે અહીંયા આવવાના હતા ને એટલે ગળદી થોડીક વધારે છે. એમાં એવું છે, આપણા ચાહકો પાછા હોય ને અહીંયા બધા ઘણા. ઓકે, તો ટાઈમ થઈ ગયો છે હવે કોલેજમાં એન્ટર થવાનો. પીપોસ I card. Line તો બહુ મોટી છે.
Everyone, are you ready for the fun tonight? જેને આજે પરફોર્મ કરવાની.
આ બધા ભાઈ રહ્યા ને હિંમત વાળા ઉપર ડાન્સ કરવાના છે. જોઈ કેવો ડાન્સ કરે છે.
बैठे बॉयज पावर, थोड़ा शोर मचाओ। हाँ, I think आप सेकंड ईयर वाले हो, राइट? हाँ ना, ना करण बाजवा song. Yes, come on.
Rahul भैया, come on, clap, clap.
આ બધામાંથી ત્રણ ગ્રુપમાંથી ત્રણ કેપ્ટન સિલેક્ટ કર્યા છે અમને.
જલ્દી आ जाओ, जल्दी आ जाओ। अक्षत, आर्यन, नाम बोल दो वरना।
પાંચ જણાને આપણા ગ્રુપમાં જ જવાનું છે. હાલો ભાઈ.
भार्गव, हर्ष, उमंग, जल्दी आ जाओ, जल्दी आ जाओ। अपने फोन।
સંગીત ખુરશી રમે બધા.
કોઈ મિથુન રાશિ વાળું વ્યક્તિ લઈને આવો, જાઓ। મિથુન, મિથુન, મિથુન રાશિ।
મિથુન રાશિ વાળો.
ઝુકાવી લો, વાંધો નહીં। ચલો જાઓ અને મને લઈને આપો।
ધોળા વાળ વાળા બોલાવે છે,
એવું ગ્રીન છે બધા।
લીલા કલરના કપડા વાળા.
પાછા ત્રણ બચી ગયા। આઈફોન આ બધાના જીતાડો નહીં યાર।
આઈફોન મગાયો, આઈફોન.
બરાબર, સારી.
પતંગિયા લેવાના છે, પતંગિયા.
સપોર્ટ કરજો, સપોર્ટ તો જીતશે।
ચાર ખુરશી બધી છે, આપડા બે છે એમાંથી.
ફટાફટ જાઓ અને લઈને આવો ત્રણ પાણીની બોટલ।
પાંચ પાણીની બોટલ.
એક પાણીની બોટલ લઈ લો। તમારે લાવવાનું છે આ ટીમમાંથી, હા ને? તમારી ટીમમાં નહીં જવાનું, આ ટીમમાં જ લાવવાનું। ઓકે, હા, એમને બી ત્રણે ત્રણને આ ટીમમાં જ જવાનું, એની ટીમમાં નહીં જવાનું, તમારે અહીં નહીં જવાનું। ઓકે, ચલો, મન લઈને આવો ફટાફટ। ચાર ATM card, ATM card, ATM card. आप ટીમ की आप ઓફિસર આર્યન की ટીમ જીતી।
બે જણા વજા, બે આપણી ટીમના.
કેટલા છે? એક, બે, ત્રણ, એક બાકી। ભાગ, જલ્દી ભાગ।
Finally we are win.
આપની ટીમમાંથી કોઈ કે આગે જીત હૈ। ओ कुछ मीठा हो जाए।
ઇક્વલ હો ગયા, ઇક્વલ હો ગયા, ઇક્વલ.
ડીજે બ્રેક આવી ગયો હે. અહીંથી ડીજે ઓપરેટ થાય છે અને અહીંયા પાર્ટી.
I know you got it, clap your hands on the floor. And
ભાઈ, ખાવાનો બ્રેક પડી ગયો છે. બધા ભાઈબંધ જાય છે ખાવા. આપણે જઈએ હમણે. આ બધા ભાઈબંધ આપણને મળી ગયા છે અહીંયા. ખાઈ લેવી, હાલો ને પેલા ટ્રાય કરી લેવી પેલા.